નમસ્કાર મિત્રો, મા આશાપુરા ન્યૂઝ, Maa News લાઈવમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું જામ જયમલસિંહ જાડેજા અને મારી સાથે ખારોડ ગામના ગ્રામજનો અત્યારે જોડાયા છે. મિત્રો, આ ગામની સમસ્યા મને થોડા સમય પહેલાં પણ ફોન આવ્યો હતો કે અમે આવેદનપત્ર આપીએ છીએ અને જે છે અમે ખૂબ પરેશાન છીએ. પણ ત્યાંથી વિડીયો પણ આવ્યા હતા. બહેનો જે છે એ પાણી માટે જે છે એ ખૂબ એમને તકલીફ પડે છે અને આજે ખારોડ ગામ અંતે જે છે ગ્રામજનો પોતાની રીતે જાતે કામ શરૂ કર્યું છે. તો મિત્રો, આ તંત્ર જે છે સરકાર માઈ બાપ કહેવાય. સરકારને જે છે પ્રજાની સમસ્યાઓની બરાબર ખબર હોવી જોઈએ, પણ સરકાર જ્યારે આંખ આડા કાન કરે, તંત્ર જ્યારે ઘસઘસાટ ઊંઘમાં હોય ત્યારે પ્રજા પાયમાલ થઈ જતી હોય છે. તો ખારોડ ગામની આ સમસ્યા છે, મળીએ આપણે જાગૃત ગ્રામજનોને. હાજી નમસ્કાર, શું નામ છે તમારા બધાના?
ભાઈ, મારું નામ છે અમીર ખાન.
જી, આખું નામ બોલો.
ગામ ખારોડ,
તાલુકો?
તાલુકો ભુજ.
બરાબર. કઈ જગ્યાએ આવું ખારોડ? કઈ જગ્યાએ આવ્યું?
આપણે
હે,
બાજુમાં જ આવે.
એટલે આજુબાજુ ક્યાં ગામ છે ખારોડની?
આપણે ખીસરો છે, મારવાડ.
હા,
એ આપણે જવાના.
બરાબર છે. અને કેટલી વસ્તી છે ખારોડમાં?
હાલમાં સાહેબ અહીંયા 500 માણસો છે.
બરાબર છે. તો પછી મતદાન ચૂંટણી વખતે તો બધા નેતા આવતા હશે ને તમારી પાસે? ધારો કે ધારાસભ્યની ચૂંટણી હોય, સંસદની હોય, બરાબર, વિધાનસભાની હોય, પછી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી માટે મત માંગવા તો બધા આવતા હશે ને?
એટલે બધા ત્યારે બધા આવે, જોવા નથી એમ છે, પાણી મળે એવું કાંઈ જોવા નથી.
હા, તો અત્યારે બરાબર.
ત્યારે
કેટલા સમયથી તકલીફ છે આ?
આ 5 મહિના થઈ ગયા. મહિનામાંથી લગભગ એવા પાણી કોક દિવસ નથી આવ્યો.
બરાબર છે. અને કઈ કઈ જગ્યાએ સમસ્યા તમે રજૂઆત કરી?
આપણે રજૂઆત આપણે કાર્યપાલકમાં,
કઈ જગ્યાએ? કાર્યપાલક એટલે કઈ જગ્યાએ?
આપણે વિભાગ.
કયું ગામ?
અંજાર, અંજાર.
અંજાર કાર્યપાલકને રજૂઆત કરી હતી?
હા, આપણે આ કોઈ તો પગલા કોઈ.
શું એ લોકો શું સાંત્વના આપી હતી તમને ત્યાં?
આપણે હે
તમને શું વાત કરી ત્યાં તમે રજૂઆત કરી તો?
આ કે કરી દેશું, પણ આવીને કરવો પડે. ગામ પાણી મળતો નથી. અમારે.
બરાબર છે. તો બીજા કોઈ છે બાજુમાં? ભાઈ આપો એને.
હા હા, એને.
હા સાહેબ.
હા, શું નામ તમારું?
મારું નામ શકુરભાઈ.
શકુરભાઈ, આ જે સમસ્યા છે તો ગામના બહેનોને ને બધા મહિલાઓને કેટલી તકલીફ પડે છે? પશુઓ પાલકોને કેટલી તકલીફ પડે છે?
તકલીફની સાહેબ વાત બે દિવસથી અહીંયા લાઈન
હા,
આવીએ છીએ.
ઘરમાં
અહીંયા કર્મચારી કોઈ પૂછા નથી કરતા, અમે જાતે ગામ
પછી ઘરમાં બધાના ઘરમાં નળ લાગેલા છે કે પછી બહારથી સ્ટેન્ડ પર પાણી ક્યાંથી ભરવા જાઓ છો?
સાહેબ, કાંઈ કાંઈ આવતો નથી, ટેન્કર કાંઈ નથી અમારા ઘણે.
પાણી
હા
નવા ગામથી 2,025.
હા
ચોમાસાની સિઝન અમે સાહેબ જો આ ચોમાસાનું એ પાણી અત્યારે અમે
જી, એટલે ખાડાવાળું પાણી પીવું પડે છે.
પાણી કરીએ સાહેબ.
હા, મજબૂર એટલા સાહેબ
તો પછી આમાં તો રોગચાળો થાય, પછી
તો અમારા ઘણા માણસો સાહેબ, બાળકો બીમાર પડી ગયા.
બીમાર પડી ગયા છે. હા હા, તો પછી કોઈ રજૂઆત કરી, કોઈ રાજકીય પ્રતિનિધિને રજૂઆત કરી, તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતમાં કોઈ સભ્યોને કે પછી ધારાસભ્યશ્રીને કોઈને વાત કરી?
ધારાસભ્યને અમે બધે
હા
સાહેબને, પટેલને ગયા હતા,
હા
બે વાર ગયા હતા.
હા, હું તમારી સમસ્યા જે છે તંત્ર સુધી પહોંચાડું છું અને આનો સત્વરે નિર્ણય આવે એવો આપણે બધા પ્રયત્નો કરવાના છે. તમે જે છે તમારી જાગૃતિ માટે પણ તમે લડત ચાલુ રાખજો, કારણ કે લડવાથી જ હંમેશા આપણે જે છે એ વિજય થતો હશે. પણ આપણે હંમેશા લોકશાહીની ઢબે આપણી લડત અને રજૂઆત હોવી જોઈએ. ફરી એકવાર તમને જે છે હું મારા તરફથી સાંત્વના ચોક્કસ આપું છું અને આ બાબતે Maa News તમારી સાથે છે. તમારી લડતમાં ક્યારે પણ તમે જે છે પાછીપાની કરતા નહીં અને તમારી લડત ચાલુ રાખજો, તમને ચોક્કસ ન્યાય મળશે. આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. એક બાજુ વરસાદ વરસ્યો છે, એક બાજુ ડેમ અને તળાવ છલકી ગયા છે અને બીજી બાજુ ખારોડ ગામ પાણી માટે જે છે વલખા મારે છે. ખરેખર આ વિકાસની જે છે એની સામે મોટો સવાલ છે. ધન્યવાદ. હું જયમલસિંહ જાડેજા, Maa News, કચ્છ, ગુજરાત.
સાહેબ, અમે અહીંયા આજે આવ્યા છે અહીંયા લાઈન બનાવવા, ગામ ખારોડ, ભુજ તાલુકાની, અને 4થી 5 મહિના ત્યાં પાણી આવતો નથી અને ઘણી રજૂઆત કરી છે અને 7થી 8થી 9 વાર આપણે કલેક્ટર સાહેબને કરી રજૂઆત, 2 વખત આવેદનપત્ર લીધા છે. કેશુભાઈ પટેલને ગયા, વિનોદભાઈ ચાવડાને ગયા છે અહીંયા અમે ઓફિસે, હું એ લેટર દઈ આવ્યા છે અહીંયા, છતાંય કાંઈ કોઈ અહીંયા આપણે જોવા આવતો નથી કે પાણી આવે કે નથી આવતો. અહીંયા ટ્રેક્ટર દઈએ કે અમે અમારા સર અમારા માણસો આવે કામ કરવા સારું કે અમે માણસો દઈએ, છતાંય એ લોકો કોઈ આવતા નથી. કોન્ટ્રાક્ટર એ નથી આવતો, સાહેબ કોક દી ફોન ઉપાડે, કોક દી ન ઉપાડે, કોઈ જવાબ રીતસર દેતા નથી. ને અહીંયા પાણી અમારે બાળકો બધા અહીં બીમાર પડે આવા ગંદા પાણી પીને, ખરાબ પાણી પીને.
અત્યારે ખારોડ ગામની લાઇનની પરિસ્થિતિ તમે જોઈ શકો છો. ખારોડ ગામ, ભુજ તાલુકો. આજે અમે 2 દિવસથી અહીંયા હેરાન થઈએ લાઇન માથે. અમે ગામના જ, પોતે ગામના જ માણસો છે, આ કાકા ગામના જ છે, અમે ગામના જ માણસો પોતે કામ કરીએ.
કરે નિશા
ટૂંકો નથી હો.
2 દિવસથી આજે 2 દિવસથી અહીંયા હેરાન થઈએ.
ટોકો નથી.
ધક્કો આંગર
આપણે અહીંયા કોઈ આવતો નથી,
તકેનું
જો માપ, ચોકી જો માપ રાખે,
કોન્ટ્રાક્ટર નથી આવતો, સાહેબ નથી આવતો, કોઈ કે અહીંયા
તકેનું અડી,
ચોકી જો માપ
અમારે કોઈ પૂછાય નથી કરતા.
તકેનું અડી, તકેનું
હે
અમે ગામના લોકો 2 દિવસથી અહીંયા લાઇનમાં હેરાન થઈએ છીએ.
માપ તે વારી ગીનણી બે વાર ગીનણી.
અમને અત્યારે ચોમાસાની સિઝનમાં આ ખાડાનું પાણી પીવાનો વારો આવે છે.
ધક્કેનું વધી જાય ચડ્યો જ નહીં આવે. હવે ઠોકે ઠોકાયા
બીજું પાણી આ 4-5 મહિના થયા, ક્યારેક આવે ક્યારેક આવતો જ નથી. અમે ગામના માણસો જ કામ કરીએ, 2 દિવસથી અહીંયા લાઈન ઉપર.
અને સાહેબ અહીંયા કોઈ જવાબ નથી દેતા, નથી કોઈ અહીંયા આવતા. આવવો પડે સાહેબને જોવા આવવો પડે, ગામમાં આવવો પડે, પણ કોઈ આવતા નથી. અમારે મજબૂરી અમે જાતે બનાવવો પડે. હવે કોઈ સાહેબ નથી આવતા સાહેબ.